તરફ Rajkot વાસીઓમાં ટીઆરપી અગ્નિકાંડને લઈને આક્રંદ છે, ત્યાં બીજી તરફ દેશમાં ભાજપની સરકાર બનશે તો અમે ઉજવણી નહીં કરીએ એવી સુફિયાણી વાત કરવા ભાજપ નેતાઓ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. પરંતુ અગ્નિકાંડ પરના સવાલોના વરસાદને લઈને નેતાઓએ જવાબો આપવાના પણ ફાંફા પડી ગયા. બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરને ગેમઝોન અગ્નિકાંડને લઈને સવાલોથી ઘેરવામાં આવતા તેમણે જણાવ્યું કે પાર્ટી કહેશે તો રાજીનામું આપી દઈશ. આમ સ્વૈચ્છિક રાજીનામું ન આપી શકાય તો પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, મેયર સહિતના પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે. જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે. એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું. કોઈ પણ શુભેચ્છકો હોય એ કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું. અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે.
જૂનાગઢ શહેરના કાળવા ચોકમાં આવેલ જર્જરિત વિશાલ ટાવરમાં રસ્તા